નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 16 જાન્યુઆરીથી લઈને 25 જાન્યુઆરી સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા કેટલી, વાદળછાયું વાતાવરણ ગુજરાતના કેટલાક ભાગોમાં આવનારા દિવસોમાં સર્જાઈ શકે છે, બંગાળની ખાડી અને અરબી સમુદ્ર બંને એક્ટિવ પણ થઈ શકે છે, તાપમાનમાં કેટલો ફેરફાર થશે, મહત્તમ તાપમાન વધશે કે ન્યૂનતમ તાપમાન ઘટશે, તમામ પ્રકારની માહિતી તમને આ વિડીયોમાં આપી દઈશું. મિત્રો, શરૂઆત કરીએ તો અત્યારે જ્યારે ધીમે ધીમે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થઈ રહ્યા છે ત્યારે ગુજરાતમાં એક ઠંડીનો માહોલ પણ સર્જાઈ ગયો છે. અનેક વિસ્તારમાં ધુમ્મસની શક્યતા પણ દેખાઈ રહી છે. ત્યારે બીજી તરફ મિત્રો, સ્ક્રોલ ડાઉન કરતાં કરતાં આપણે જોઈએ કે તારીખ 16 તારીખનો આ સેટેલાઇટ ઇમેજ છે, જેની અંદર WD અત્યારે સક્રિય થયું છે અને જે તે વિસ્તારોમાં બરફ વર્ષા પણ જોરદાર આપી રહ્યું છે, જેના ભાગરૂપે થઈને આવનારા દિવસોમાં રાજસ્થાન અને ગુજરાત સુધી હજુ પણ શીતલહેર જોવા મળશે. ઉપરાંત મિત્રો, તારીખ 17, 18 અને 19ની આસપાસ ગુજરાતમાં એક આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળશે, પરંતુ આ જે વાદળ હશે તે અપર ક્લાઉડ વાદળો હશે, એટલે તેના લીધે થઈને વરસાદની શક્યતા બિલકુલ નથી, પરંતુ એક વાતાવરણ આહલાદક અને ધુમ્મસવાળું વાતાવરણ પણ ગુજરાતના અનેક ભાગોમાં જોવા મળી શકે છે. કોઈ કોઈ વિસ્તારમાં ધુમ્મસનું પ્રમાણ એટલું બધું વધારે હોય કે વિઝિબિલિટીમાં પણ ઘટાડો થઈ શકે છે. ત્યારે બીજી તરફ આવનારા દિવસોમાં અરબી સમુદ્ર પણ એક્ટિવ થાય, જેમાં સાયક્લોનિક સિસ્ટમ સર્જાય તેવી શક્યતા છે, જેના લીધે થઈને દક્ષિણ ભારતમાં થોડો સામાન્ય વાતાવરણમાં પલટો આવી શકે છે. ઉપરાંત આવનારા દિવસોમાં બંગાળની ખાડી પણ એક્ટિવ થશે, જેમાં સાયક્લોનિક સિસ્ટમથી લઈને લો પ્રેશર સિસ્ટમ બનવાની શક્યતાઓ પણ રહેલી છે. એટલે મિત્રો, તારીખ 19થી લઈને 25 તારીખ સુધીમાં ગુજરાતના અનેક વિસ્તારમાં સામાન્ય વાદળોનો રાઉન્ડ જોવા મળે, પરંતુ આ જે વાદળછાયું વાતાવરણ હશે તે આંશિક વાદળો હશે, અપર ક્લાઉડ વાદળો હશે, જે વરસાદી વાદળો હોતા નથી. હવે મિત્રો, અત્યારે જ્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો વારાફરતી સક્રિય થઈ રહ્યા છે ત્યારે ગુજરાતના અનેક ભાગોમાં ન્યૂનતમ તાપમાન 16 ડિગ્રી કરતાં પણ હજુ પણ નીચે જોવા મળે અને મહત્તમ તાપમાન 25 ડિગ્રી કરતાં પણ વધારે જોવા મળી શકે છે. બપોર દરમિયાન થોડો ગરમીનો અહેસાસ આપણને વધારે થશે, પરંતુ મોડી રાત્રે અને વહેલી સવારે ન્યૂનતમ તાપમાનમાં ઘણો ફેરફાર નોંધાશે અને જે તે વિસ્તારોમાં એક ધુમ્મસ સાથે આહલાદક વાતાવરણ અને ઠંડુ વાતાવરણ પણ જોવા મળી શકે છે. અને તારીખ 23, 24 અને 25ની આસપાસ પણ અરબી સમુદ્ર એક્ટિવ રહે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ભારત ઉપરાંત બંગાળની ખાડીમાં પણ સિસ્ટમ બનવા જઈ રહી છે, જે પૂર્વ ભારતના અનેક વિસ્તારોને હિટ કરશે, જે તે વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. એટલે મિત્રો, દક્ષિણ ભારત અને પૂર્વ ભારત હંમેશા એક બંગાળની ખાડી અને અરબી સમુદ્રના કારણે વરસાદ જોતા આવ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન અને નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.